જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરાડ. તો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે RTE act અંતર્ગત જે પણ વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલમાં એકદમ ફ્રીમાં અભ્યાસ કરે છે, તો આ વર્ષે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. એટલે કે જો તમારા બાળકને તમારે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ જે RTE અંતર્ગત આવતી હોય અને તમારી નજીકની કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ હોય, તો તેમાં તમે પ્રાઇવેટ સ્કૂલમાં પણ ફી ભર્યા વગર તમે આમાં અભ્યાસ કરાવી શકો છો. સંપૂર્ણ ડિટેલમાં માહિતી માટે આપણે આગળના બે વિડીયો આપેલા છે RTE act 2009ને લગતા. પણ આજના લેક્ચરમાં આપણે વાત કરવાના છીએ કે આમાં જે સમયગાળો આપેલો છે તે સમયગાળા વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. એટલે કે ક્યારથી તમારે ફોર્મ ભરવાનું છે, આ ફોર્મ ભરતા પહેલાં તમને કેટલા દિવસ ડોક્યુમેન્ટ તૈયાર કરવા માટે આપેલા છે અને આવી બીજી અગત્યની માહિતી વિશે. તો જો હવે આપણે શરૂઆત કરીએ તો આજના વિડીયોની, તો અહીંયા શૈક્ષણિક વર્ષ 2024-25માં તમે જે RTE act અંતર્ગત તમારા વિદ્યાર્થીઓને કોઈપણ પ્રાઇવેટ સ્કૂલ જે RTE અંતર્ગત આવતી હોય તેમાં તમે એને પ્રવેશ મેળવી શકો છો. તેમાં તમારે એક પણ ફી ભરવાની રહેતી નથી અને પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ પણ કરાવી શકો. તો સૌપ્રથમ આપણે આ 5/3 એટલે કે 5 માર્ચે આની જાહેરાત થઈ છે. હવે જો ઓનલાઈન ફોર્મ ભરવા જરૂરી ડોક્યુમેન્ટ એકઠા કરવા માટે તમને વાલીઓને જે આપવાના થતા દિવસો છે તેમાંથી 5 તારીખથી 13 તારીખ, એટલે કે આ 5 માર્ચથી 13 માર્ચ સુધી તમને આ ડોક્યુમેન્ટ એકઠા કરવા માટેનો સમયગાળો આપેલો છે, જેમાં તમારે ડોક્યુમેન્ટને બધા તૈયાર કરી લેવા. હવે જો ઓનલાઈન ફોર્મ ભરવા આપવાના થતા દિવસો છે 14 તારીખથી લઈ અને 26 તારીખ, એટલે કે 14 માર્ચથી લઈ અને 26 માર્ચ સુધીમાં તમે આ ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી કીધું છે કે જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી કરી એપ્રુવ અને રિજેક્ટ કરવાનો સમયગાળો રહેશે 14 તારીખથી 28 તારીખ, એટલે કે આ 14 તારીખથી 28 તારીખ, એટલે કે છેલ્લી જે તારીખ છે 26 માર્ચ એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. અને વધારેના બીજા દિવસો આપેલા છે 27 અને 28. તો આ 27 અને 28 વધારેના જે દિવસો આપેલા છે તેમાં આ ફોર્મ એપ્રુવ એટલે કે તમારું ફોર્મ માન્ય છે કે આ ફોર્મ રદ થશે તેની માટે 28 તારીખ સુધીમાં આ કાર્યવાહી થશે. ત્યાર પછી કીધું છે કે માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીમાં ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારોને પુનઃ તક આપવામાં આવે છે. એટલે કે તમે માનો કે પહેલાં ફોર્મ ભરેલું છે અને એમાં અમુક ડોક્યુમેન્ટ હજી બાકી રહી ગયેલા છે, તો તમને અહીંયા પુનઃ તક આપવામાં, એટલે કે ફરીથી તમને તક આપવામાં આવશે, જેની તારીખ રહેશે 1 એપ્રિલથી 3 એપ્રિલ સુધી. એટલે કે તમારે સૌ પ્રથમ તો અહીંયા તમારે જો આ 14 તારીખથી 28 તારીખ સુધીમાં તમને આ એપ્રુવ અને ફોર્મ ભરવાની તારીખ આપેલી છે. એટલે જો તમને અહીંયા 14થી 26 તારીખ સુધીમાં આ માર્ચ મહિનામાં તમે ફોર્મ ભરવાના છે. આ ફોર્મ ભરવા માટે તમારું ફોર્મ માન્ય છે એટલે કે એપ્રુવ છે કે ફોર્મ રિજેક્ટ છે એટલે કે ફોર્મ રદ કર્યું છે, તેની માટે તમને 14થી 28, એટલે કે આ ફોર્મ ભરવાની તારીખ 26 છે અને ઉપરના 27 અને 28 બે દિવસ વધારે તમને એપ્રુવ અને રિજેક્ટ કરવા માટેના આપેલા છે. એટલે કે આ ફોર્મ તમારું આગળ રિજેક્ટ થાય છે કે અપ્રુવ થાય છે તે તમને 27 અને 28 તારીખમાં ખબર પડી જશે.
હવે જો તમારું આ ફોર્મ રિજેક્ટ થયું છે, એટલે કે ક્યાંક ડોક્યુમેન્ટ હજી ઘટે છે, તો આ અમાન્ય થયેલા એટલે કે રિજેક્ટ થયેલા ફોર્મ હશે તો તેમાં હજી તમારે ડોક્યુમેન્ટ ઉમેરવા માટે, એટલે કે આ ખૂટતા જે ડોક્યુમેન્ટ હશે તેમાં તમારે પુનઃ તક આપવામાં આવે છે. એટલે કે અહીંયા તમારું ફોર્મ રિજેક્ટ થાય છે અને માનો કે અમુક ડોક્યુમેન્ટ હજી બાકી છે આપવાના, તો અહીંયા પુનઃ તક આપેલી છે, જેની તારીખ છે 1 એપ્રિલ, એટલે કે 1/4થી 3 એપ્રિલ, એટલે કે 3/4 સુધીમાં તમને આ દિવસો આપેલા છે. એટલે કે જો તમારું ફોર્મ રિજેક્ટ થયેલું હોય તો તમે એપ્રિલ મહિનાની પહેલી તારીખથી 4 તારીખ સુધીમાં તમે ફરીથી આમાં અમુક જે જરૂરી ડોક્યુમેન્ટ આપી શકો છો, જેથી તમારું ફોર્મ આગળ માન્ય ગણાય. ત્યાર પછી કીધું છે પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ જાહેર કરવાની તારીખ રહેશે 6 એપ્રિલ, એટલે કે અહીંયા તમને 6 તારીખે અહીંયા પ્રથમ રાઉન્ડ બહાર પડશે, જેમાં તમને ખ્યાલ આવશે કે પહેલા રાઉન્ડમાં તમારું નામ આવેલું છે કે નહીં. એટલે વિદ્યાર્થી મિત્રો તથા આ વિડીયો જોનાર તમામ વાલીઓને અહીંયા ખાસ આ તારીખો યાદ રાખવાની છે કે પહેલાં તો તમારે 5 તારીખથી 13 તારીખ સુધીમાં બધા ડોક્યુમેન્ટને તમારે ભેગા કરી લેવા. ડોક્યુમેન્ટ ભેગા થઈ જાય પછી તમને 14 તારીખથી 26 તારીખ, એટલે કે માર્ચ મહિનાની 14થી 26 તારીખ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો આપેલો છે. હવે જો અહીંયા તમને 14થી 26 તો ઓલરેડી આ સમયગાળો આપેલો છે, પણ 14થી 28 એટલે કે 26 તારીખે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. પછી 27 અને 28 તારીખ સુધીમાં તમારું ફોર્મ એપ્રુવ થાય છે કે આગળ રિજેક્ટ થાય છે તેની અંગેનો તમને અહીંયા ખ્યાલ આવશે. હવે જો એમાંથી માનો કે તમારું ફોર્મ જો રિજેક્ટ થાય છે તો અહીંયા શું કીધું છે કે માત્ર અમાન્ય થયેલ એટલે કે રિજેક્ટ થયેલી જે અરજીઓ હશે તેમાં ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારોને પુનઃ તક આપવામાં આવે છે. એટલે કે કોઈ પણ કારણોસર અથવા તો કોઈ ડોક્યુમેન્ટ હજી બાકી રહી જાય છે તો તેની માટે તમને પુનઃ તક આપવામાં આવે છે. એટલે કે 1 એપ્રિલથી 3 એપ્રિલ, એટલે કે એપ્રિલ મહિનાની પહેલી તારીખથી 3 તારીખ સુધીમાં તમારું ફોર્મ જો રિજેક્ટ થયું હોય તો તમે અહીંયા ફરીથી બીજા ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. ત્યાર પછી કીધું છે કે માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓ પૈકી પુનઃ ડોક્યુમેન્ટ અપલોડ થયેલ ઓનલાઈન ફોર્મની જે જિલ્લા કક્ષાએ ચકાસણી કરવાનો સમયગાળો છે તે પણ અહીંયા 1/4થી 4/4 સુધી, એટલે કે એપ્રિલ મહિનાની પહેલી તારીખથી 4 તારીખ સુધીમાં આપવામાં આવેલું છે. ત્યાર પછી વાત કરીએ તો છેલ્લે એમ કીધું છે કે પ્રવેશ માટેનો જે પ્રથમ રાઉન્ડ છે તે 6/4 એટલે કે 6 એપ્રિલે તમને આ પ્રથમ રાઉન્ડ બહાર પડશે, જેમાં તમારું નામ આવ્યું છે કે નહીં તે તમે ચેક કરી શકો છો. અથવા તો જો પહેલા રાઉન્ડમાં નામ ન આવ્યું તો તમારું બીજા રાઉન્ડમાં પણ નામ આવી શકે છે. એટલે કે અહીંયા તમને આ રીતે ડોક્યુમેન્ટની માહિતી આપેલી છે, ઉપરાંત તમારું ફોર્મ ક્યારે ભરવાનું છે અને આનો પહેલો રાઉન્ડ ક્યારે બહાર પડશે, તમારું ફોર્મ રિજેક્ટ થાય છે તો તમને ફરીવાર 26, 27, 28 તારીખ આપવામાં આવે છે, જે તમારે ફરીથી અપલોડ કરી અને તમે માન્ય ગણાવો તે રીતની આ પ્રક્રિયા કરી શકો છો. તો તમારા સંપર્કમાં કોઈ પણ એવું બાળક હોય જે હાલમાં કહેવાય ને 6 વર્ષનું થવાનું હોય અથવા થઈ ગયું હોય તો તેના વાલીને આ વિડીયો મોકલજો, જેથી કરી એ બાળકને ધોરણ 8 સુધીમાં ખાનગી એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં ફ્રી એજ્યુકેશન મેળવી શકે છે અને RTE અંતર્ગત તેને 1થી 8 ધોરણ સુધીમાં એકદમ મફતમાં તે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરી શકે છે. એની લિમિટ છે કે 25% સીટ આમાં અનામત હોય છે. અને આ વિડીયો એક લાઇક પણ કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી જ્યારે પણ આવી નવી અપડેટ આવશે ત્યારે તમને સૌપ્રથમ આ નોટિફિકેશન મળતી રહે. હવે પછીના નવા વિડીયો સાથે ભેગા થઈ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.